વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી મધ્ય વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલ ખાતે હંગામી દ્રશ્યો સર્જાયા હતા. વિસ્તારમાં આવેલી ઘણી સોસાયટીઓમાં છેલ્લા બે કલાકથી લાઇટોનો પુરવઠો બંધ રહેતા રહીશો રોષે ભરાયા હતા. લાંબો સમય વીજ પુરવઠો બંધ રહેતા રહીશોની ભીડ એમજીવીસીએલ ઓફિસે પહોંચી ગઈ હતી. આક્રોશિત રહીશોએ કર્મચારીઓ સાથે ઝપાઝપી અને મારામારી કર્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. તે બાદ સ્થિતિ તંગ બનતા લોકોની ભીડે ઓફિસની બારીઓના કાચ તોડી નાખ્યા હતા. આ સમગ્ર તોડફોડ અને મારામારીના દ્રશ્યો સર્જાતા મામલો સીધો બાપોદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. એમજીવીસીએલના કર્મચારીઓ બાપોદ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર ફરિયાદ નોંધાવી છે. પોલીસે અજાણ્યા ઇસમો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વિદ્યુત પુરવઠા અંગેની સમસ્યાને લઈને રહીશોમાં વધતો અસંતોષ હવે કાયદો વ્યવસ્થા પર અસર કરતી દેખાઈ રહી છે.
લાઇન ફોલ્ટમાં ગઈ હતી, એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર હોનેસ્ટ આગળ.
હા,
તો પહેલાં તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા, એ ઓફિસે ગયા, ત્યાં તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી.
બરાબર. કેટલા લોકો હતા મારવાવાળા?
એમ તો સાહેબ આખું ટોળું હતું, પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા, બરાબર. એટલે શું ફોલ્ટ શું હતો લાઇટનો?
એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી, એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો.
હા
હવે અમારે આડો અવળો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી, એ કરી રહ્યા હતા અને કરીને ઉતર્યા આ ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા, બરાબર બરાબર. અને એ કઈના લોકો હતા?
હવે ગ્રાહકો હતા પણ કંઈના હતા એ તો ખ્યાલ નથી, આજુબાજુના જ હશે નજીકના.
બરાબર. ને પછી તમારી ઓફિસમાં બી તોડફોડ કરેલી?
હા, ઓફિસમાં પણ તોડફોડ કરી. હા,
બરાબર. તો હવે તમે કઈ જગ્યા આવ્યા છો?
અમે બાપોદ પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે, બરાબર છે.
બરાબર. શું કીધું સાહેબે? હા
પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી, અને ગમે એમ બોલે તો અમે સહન કરી જ લેતા હોય છે, પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી.
હા હા હા, બરાબર. તો તમે શું કહેશો આ બાબતે?
હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ police station, Bapod police station. હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે.
શું નામ છે આપનું?
મહેન્દ્રભાઈ એન નાયકા.